હું તમને એક જ વાત કરું કે ભોળાનાથ આ ગણપતિ છે ને ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિ નું માથું કે ભોળાનાથે કાઈપ્યું અને પછી હાથી નું લગાડ્યું એવું કે આપણે હોય જ છે ને હાથી નું માથું તો હું એમ કઉ છું પેલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય હાથી ને શું કામ ગુડવો પીડ્યો અને માણા ના શરીર ઉપર હાથી નું માથું ફીટ થાય તમને કેમ લાગે વિચારવા જેવું તો છે કઈ

પણ આપણી સમજણ ઘટે છે શું કામ એક રામદશરથ કા બેટા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબસે ન્યારા આ સમજાતું નથી અહીંયા ડખા છે આ બોલવાનું અમે ટીમા શીખ્યા છીએ એક જગ્યાએ અમે ભજનમાં ગયા હતા ને તે હું ભજન ગાતો હતો વારું મારા વીરા રે સંગનો કરીએ નીચનો ભજન ગાતો હતો ને એક ભાઈ પૈસા મડ્યા નાખવા એટલે એ ગામના એક મારા મિત્ર હતા ને એ મને કે આ કોઈ ત્યારેો પૈસા નાખે નહીં પણ કે પૈસા ગમે એમ નાખતો હોય કે આ કોઈ દિનો નાખી

હવે અહીંયા તમને કોઈ કોક ને એવું અવળું સમજાય ગયો તમારા વાહ તોડી નો નાખે અમને કોણ મુકાવે મેં કીધું બોલવાનું ચાલુ કરો આ સમજાતું નથી ને જાય ઉપર થઈને આ કોક આપણને તોડ છે એટલે સમજાય નહીં ને મજા ન આવે એટલા માટે રામાયણ એક તમને દાખલો આપો કે રામચંદ્ર પરમાત્મા ને રાવણ નું યુદ્ધ થયું ને ત્યારે રામચંદ્ર પરમાત્મા પોતાનું સૈન્ય લઈ અને લંકામાં પહોંચ્યા વાત લાંબી છે પણ ટૂંકામાં કહી દઉં એટલે વિભીક્ષણ આમ જોયું કે આ મારા ભાઈએ ખોટું કર્યું કે વિભીક્ષણ રાવણ પાસે ગયો અને રાવણ ને સમજાવે છે કે ભાઈ તમે સીતાજીને હોપી દો એના ચરણે થઈ જાવ આ બધું નો કરાય ને આટલી બધી સંપત્તિ ને આપણે ખોટા હેરાન નામ છે ને તેમ છે એટલે રાવણ ઘડીક વિચાર કરવા મનાડો અને જો આ ગંગા સદીની વાણી કે ને વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાંડુભાઈ ઈ બાપુ આ રાવણે વીજળીના ચમકારે મોતી પરોવ્યું એની વાત કરું છું તે રાવણને એમ થયું કે મારે રામના હાથે મરવું છે અને રામની એવી કોઈ તાકાત નથી કે રામ મને મારી શકે મારી નાભીમાં અમૃત છે ને આ વિભીક્ષણની એકને ખબર છે આને જો અત્યારે હું જાકારો આપું ને તો આ રામ પાસે યુદ્ધ વખતે બાપુ રામ રાજભાઈ તમે તો કે તું અહીંયા વિયોજા તને મારી નાખું આટલી વાર લાગે પણ મારું તને મારું એમાં મારી બહાદુરી નથી ભાઈ કીધું અને વિભીક્ષણ રામ આવ્યો રામ ની કીધું કે હવે મારા ભાઈ મને હોય હું તમારી ભેગો રહેવાનો છું

કે એને નાભીમાં અમૃત છે નાભીમાં બાણ મારો નકરી કરી નહીં પડે અને નાભીમાં બાણ માર્યું ને પછી પહાડ પડે ને એમ રાવણ પીડ્યો અને વિભીક્ષણ ને રામ બે રાવણ ની પાસે આવીને ઉભા છે ને છેલ્લી અવસ્થા છેલ્લા શ્વાસ લે છે રાવણ અને મરક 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 દાંત કાઢે છે રામ વિચાર કરે કે આ મરવાની આણી ઉપર છે અને હજી આ દાંત કાઢે છે શેના કે તું દાંત કાઢે છે કે કઈ દાંત નથી કાઢતો હું તમારા નથી કાઢતો પણ મને દાંત એ આવે છે કે આ મેં આ તમે મને જે માર્યો ને કે તમે કઈ બહુ જબરું મોટું કામ નથી કર્યું કે આ તો મેં જ પ્રોગ્રામ બનાવ્યો હતો તમને આ ધક્કો મેં જ કરાવ્યો છે આ તમે કઈ બહુ તમે એવું માનતા હોય કે મેં રાવણ માર્યો એવું કઈ છે નહીં આ બધો પ્રોગ્રામ મેં જ ગોઠવ્યો હતો પણ હું તમને એમ કહું છું કે તમે તો બ્રહ્મ છો ને તમે તો જગત તમને ઈશ્વર કે છે ને મારે તમને બે ત્રણ વાતો પૂછવી છે એનો મને જવાબ આપો હું તો હવે ઘડી બે ઘડી મહેમાન છું ના એટલી શક્તિ એ નથી ત્યારે રાવણ એમ કે છે મારા જેટલી ભક્તિ નો હોય સંપત્તિ નો હોય શક્તિ નો હોય તો હું તમને એ પૂછું છું મારા ઘરે હું હારું છું તમે જીતો છો શું કારણ છે

રામ કે વાતે તારી હાચી છે કે શિવ ભોળાનાથ ની આ દુનિયામાં માં મે ભક્તિ કરી એવી કોઈ કરેલી કે ના આવી ભક્તિ એ કોઈ નથી કરી તો કે મારી શક્તિ નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસિદુ કરે ગણે ગાયુ ચારે બ્રહ્મા ધોતિયા ધોવે રવિ રસોઈ બનાવે અરે એની કે વાત કરો યમના દૂત ને કોકનો જીવ લેવા જાવું હોય ને તો મારી રજા લેવા આવું પડે શક્તિ છે તમારી પાસે

પણ કે તમે અયોધ્યામાં જાવ અને અયોધ્યાના રાજા બનો ને તો મારી એ તમને ભલામણ છે કે જગતમાં એવો પ્રચાર કરજો કે ભાઈ ભાઈ માં મેળ રાખે નકર આટલી સંપત્તિ જો ભાઈ વિરોધમાં ઉડી જતી હોય આપણા સાપરા હા છે ઉડી જાય આખી દુનિયામાં બધા ને બધા મેળ છે બાબુ હા ભાઈ મેળ નતો તો આપણે એમ તક હારું ભગવાનને નહી કીધું હોય કોઈ કે આ ભલામણ તો રાવણે કરી લીધું ગામ આખા ધુમાડા બંધે આપણે તારા ભયો ચમ બાકી સમય સમય નું કામ કરે છે કોઈ કોઈથી કઈ કરતું નથી રામચંદ્ર પરમાત્મા ને જતી બાપુ વનમાં વનમાં જ્યાં પેલા બાપુ હાજે વસિષ્ઠ જેવો મહારાજ હતો ઈ જો એવું નક્કી કરતો હવે રામ ને રાજા બનાવવાના છે અને આખી અયોધ્યામાં બાપુ આમ આનંદનો ક્યાંય પાર નહોતો અને એક બાર કલાકની રાત જઈને તા આખું ચકડું ફરી ગયું રામને વનમાં જવાનો વારો આવ્યો આ સમય શું ન કરે હે સમયની મલીહારી છે અને હવારે દશરથ રાજાને ખબર પડી અને કઈ કઈ પાસે જાય છે અને કઈ કઈને કહે છે કે તું આ બધી તૈયારી છે ને તું હજી આમ નામ છો એ વખતે બાપુ બે વચન જે આખી દુનિયાને ખબર છે

રામને તો ભરત વાલો છે એ કદાચ ભરતને ગાદી હશે તેમાં રામને કાંઈ દુઃખને કાંઈ વાંધો નહીં ભરતને ગાદી પછી તો કે રામ ને ચૌદ વર્ષ વનવાસ અને રામ બાપુ ચૌદ વર્ષ વનવાસ નું કીધું ને દશરથ રાજા બાપુ કેળનું ઝાડવું પડે ને એમ પડી ગયો અને કઈક ને કેસે તું ગાંડી થઈ ગઈ શું ઈ કે ના મેં મેં જે વચન માગ્યા છે ને એ સત્ય છે જો દેવા હોય તો હા કયો ન દેવા હોય તો ના કહી દ્યો બાપુ અયોધ્યાનો સમ્રાટ એક પોતાની પત્ની પાસે રગડગતો કઈ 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 આ શું કામ તું આ કરે છે એટલા માટે સંત વાણીમાં એવું લખે છે દશરથ રાજા કઈ કઈને શું કહે છે એ કઈ કઈ તારો કઈ કઈ તારો ભારતજી